સુરતના ATHWAGATE ખાતે આવેલ શ્રી બીડી મહેતા મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે નિષ્ણાંત હૃદયરોગ તથા સંબંધિત ટીમ દ્વારા દર્દીને સમયસૂચક અને કુશળ હસ્તક્ષેપથી જોખમમાંથી અદ્ભુત બચાવ કર્યો છે. અઠ્ઠાવીસ જૂન શનિવારના રોજ સાંજે સાડા છ વાગ્યાના અરસામાં એક અઠ્ઠાવીસ વર્ષની મહિલાને તીવ્ર છાતીમાં દુખાવાની ફરિયાદ સાથે આપત્તિ કક્ષામાં લાવવામાં આવી હતી. પીપી મણિયા હોસ્પિટલમાંથી દર્દીને આગળની સારવાર માટે મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં રિફર કરવામાં આવી હતી. હોસ્પિટલે પહેલેથી જ ટુ ડી ઇકો તથા સીટી એન્જીઓ દ્વારા રોગ નિદાન કરી દીધું હતું. તેમને એઓર્ટિક ડિસેક્શન તથા ગંભીર ફૂલેલી એઓર્ટી તરીકે નિદાન કરવામાં આવ્યું હતું. સાથે દર્દી આઠ મહિના ગર્ભવતી પણ હતી અને એઓર્ટિક ડિસેક્શન સર્જરી હૃદયની સૌથી જટિલ અને જોખમભરી સર્જરીઓમાંની એક છે. આ કેસને વધુ ગંભીર બનાવતું કારણ એ હતું કે દર્દી અત્યંત વિકસિત ગર્ભાવસ્થામાં હતી, જે સર્જરી અને એનેસ્થેસિયાના જોખમને ઘણા ગણા વધારો આપતું હતું. એઓર્ટી એ શરીરમાંનું સૌથી મોટું ધમની તંતુ છે, જે હૃદયથી નીકળે છે અને શરીરના દરેક અવયવમાં રક્ત પહોંચાડે છે. તેમાં ઊંચા દબાણ હેઠળ મોટા પ્રમાણમાં રક્ત પ્રવાહ રહે છે. જો તેમાં ફાટા પડે તો ગંભીર પરિણામો થઈ શકે છે અને સમયસર સારવાર ન મળે તો દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. આ કેસમાં તો માતા તથા ગર્ભાવસ્થા બાળક બંને માટે આ જીવલેણ થઈ શકે તેમ હતું. જ્યારે દર્દીને મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લાવવામાં આવ્યા ત્યારે ડોક્ટરની ટીમે માતા અને બાળક બંનેનો જીવ બચાવવા માટે તત્કાળ નિર્ણય લઈ નિષ્ણાતોની ટીમ તૈયાર કરી હતી. હૃદયરોગ સર્જન ડોક્ટર જગદીશ માંગેની આગેવાની હેઠળની ટીમમાં સ્ત્રીરોગ નિષ્ણાંત ડોક્ટર પ્રફુલ દોશી, બાળરોગ નિષ્ણાંત ડોક્ટર જીતેશ રાઠોડ તથા એનેસ્થેસિયા નિષ્ણાંત ડોક્ટર કેતન પટેલ તથા ડોક્ટર મહુલ દેસાઈ જેવા નિષ્ણાંત ડોક્ટર્સનો સહિયારો અભિગમ અપનાવાયો હતો અને દર્દીને સાંજે સાડા સાત વાગ્યે ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા હતા. પ્રથમ દાયકાની સિઝેરિયન શસ્ત્રક્રિયા કરી બાળકને સુરક્ષિત રીતે જન્મ આપવામાં આવ્યો હતો અને તેના નવા જમેલા નિયોનેટલ આઈસીયુમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાર પછી હૃદયરોગ નિષ્ણાંતોની ટીમે સાત કલાક લાંબી સર્જરી કરી અને દર્દીની એઓર્ટા સાથે એઓર્ટિક વાલ્વ બદલવામાં આવ્યું હતું. આ જ તબક્કે બૂથ માતા અને બાળક બંનેને સફળ રીતે બચાવવામાં આવ્યા છે અને તેઓ સારી રીતે સ્વસ્થ થઈ રહ્યા છે. આ ઘટના હૃદય સર્જરીની દુનિયામાં અત્યંત દુર્લભ અને અત્યંત જોખમવાળી ગણાય છે, જેમાં માતા તથા ગર્ભમાં રહેલા બાળક બંને માટે જીવન જોખમ હોઈ શકે છે. પરંતુ સુરતના ATHWAGATE Shri બીડી મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાંતોની સંકલિત મહેનત તથા સમયસૂચક કાર્યવાહી દ્વારા બંનેના જીવ બચાવવામાં સફળતા મળી છે.
જગદીશ મંગે. હું છેલ્લા એકવીસ વર્ષથી મહાવીરમાં ચીફ કાર્ડિયક સર્જન તરીકે કાર્યરત છું અને અમે મહાવીરમાં દર વર્ષે લગભગ અગિયારસોથી બારસો ઓપન હાર્ટ સર્જરી કરીએ છીએ, which is the one of the largest number in Gujarat. અમે હોસ્પિટલમાં ઘણું તો બહુ ચેરિટેબલ કામ પણ કરીએ છીએ. અમે નાના બાળકોના ઓપરેશન મા કાર્ડમાં કરીએ છીએ. લગભગ વર્ષના બસોથી અઢીસો નાના બાળકોના operation, including three months, four months old neonatal babies, જે મોટાભાગના બાળકો ટ્રાઇબલ એરિયામાંથી આવે છે અને એ સારી રીતે બધા હેપીલી જાય છે. એમની પાસેથી કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. બધું જ એ આઈસીયુમાં પણ જો પેશન્ટ એક મહિનો પણ રહે તો એ પણ બધું કાર્ડની અંદર કવર કરીને અમે બધા બાળકોને મોકલીએ છીએ.
સર, આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ શું હતું?
આજે જે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી, એ એક unique rare of the rare cardiac સર્જરીનું operation હતું, જેમાં એક પ્રેગ્નન્ટ લેડી, જેનો આઠ સાડા સાત આઠ મહિનાનું બે પ્રેગ્નન્સી હતી અને એને એક લિથલ કોમ્પ્લિકેશન હાર્ટનું થયેલું, પર્ટિક્યુલરલી એઓર્ટાની નસ ફાટી ગયેલી, જેને એઓર્ટિક ડિસેક્શન કહેવાય. તો અમારે એ ડિસિઝન લેવું હતું કે અમે બાળક બચાવીએ કે મા બચાવીએ, પણ અલ્ટિમેટલી અમે બાળક અને એની મમ્મી બંનેને બચાવવામાં એટલીસ્ટ કામયાબ થયા છીએ. એના માટે team work was very important. અમારી જોડે સિનિયર ગાયનેકોલોજીસ્ટ હતા, બાળકોના સ્પેશિયાલિસ્ટ હતા અને અમારી કાર્ડિયક સર્જરીની આખી ટીમ હતી.
કેટલા કલાક સર ઓપરેશન?
સાડા સાત કલાક ઓપરેશન ચાલેલું,
કેટલા ડૉક્ટરોની ટીમ હતી?
લગભગ દસ ડૉક્ટરોને.
Okay sir.